નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના ડેભારી ગામ ખાતે શ્રી અષ્ટગામ ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજનો 41મો વાર્ષિક સ્નેહમિલન સમારંભ ભવ્ય રીતે યોજાયો. ડેભારી ગામના પ્રેમનાથ મહાદેવ પરિસર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં વાર્ષિક સાધારણ સભા, સ્નેહમિલન અને તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ એક સાથે યોજાયો. કાર્યક્રમનો પ્રારંભ ઈષ્ટદેવ એકલંજી દાદા અને કુળદેવી કાત્યાયની માતાના ચરણોમાં પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. આ સ્નેહમિલનનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજની પ્રતિભાઓને બિરદાવવાનો હતો. શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા સમાજના 57 જેટલા તેજસ્વી તારલાઓનું પ્રમાણપત્ર અને ઇનામો આપી સન્માન કરવામાં આવ્યું હતું, જેનાથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ગર્વની લાગણી જોવા મળી. આ પ્રસંગે ગત નાણાકીય વર્ષના હિસાબી અહેવાલનું વાંચન કરાયું તેમજ સમાજના નવા પ્રમુખ અને કારોબારી સભ્યોની વરણી પણ કરવામાં આવી. ચાલતા પ્રમુખ અને નવનિયુક્ત પ્રમુખ પોતાના ઉદ્બોધનમાં સમાજની એકતા, શિક્ષણના મહત્વ અને યુવાનોના સર્વાંગી વિકાસ પર ભાર મૂક્યો હતો. કાર્યક્રમમાં વીરપુરા વિભાગ હેઠળ આવતા ડેભારી, વડાગામ, બાકોર, પાંડરવાડા સહિતના ગામોમાંથી જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રગીત ગાન અને આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન થયું, જે બાદ સૌ જ્ઞાતિજનોએ સાથે મળીને સ્નેહ ભોજન લીધું, જેણે સામાજિક સૌહાર્દ અને એકતાના સંદેશ આપ્યો. ડેભારી ગામના યુવા કાર્યકરો દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુંદર અને સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું.